નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જર્ની વિથ જયરાજમાં. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ પાવાગઢ તીર્થધામની શુભ યાત્રાએ. પાવાગઢ જ્યાંમાં શક્તિ સ્વરૂપા મહાકાળી બિરાજમાન છે. મિત્રો, અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. મિત્રો, પાવાગઢ જવા માટે વડોદરાથી ખૂબ સરળતાથી વાહન મળી રહે છે. વડોદરાથી છત્રીસ કિલોમીટરના અંતરે પાવાગઢ આવેલું છે. પાવાગઢ પંચમહાલ જિલ્લામાં આવેલ એક દિવ્ય તીર્થધામ છે. મિત્રો, આજે આપણે પગપાળા પગથિયા ચડીને માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને સાથે કરીશું પાવાગઢના ઇતિહાસ વિશે કેટલીક રોચક વાતો. દર્શન કરવા લગભગ પચીસો પગથિયાનું ચઢાણ કરવું પડે છે. પાવાગઢ પર્વત ઉપર બિરાજમાન મહાકાળી માતાના દર્શન કરવા બે રીતે યાત્રાળુઓ જઈ શકે છે. એક રોપવે દ્વારા જઈ શકાય છે અને બીજા પગથિયા ચડી પગપાળા જઈ શકાય છે. પાવાગઢના ઇતિહાસ અને સાંસ્કૃતિક મહત્વને જોતા પાવાગઢ ચાંપાનેરને યુનેસ્કો એ વર્લ્ડ હેરિટેજ સાઇટનો વિશિષ્ટ દરજ્જો આપ્યો છે. ઇતિહાસકારોનું માનવું છે કે હજારો વર્ષ પહેલાં આ સ્થળે મહાધરતીકંપ આવેલો અને તેમાંથી ફાટેલા જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરવાળો ડુંગર અસ્તિત્વમાં આવેલો. પાભાગ જેટલો જ ભાગ દ્રષ્ટિગોચર થાય છે. માના દર્શન કરવા ભક્તો કલાકો સુધી યાત્રા કરે છે. નવરાત્રિમાં અહીં શ્રદ્ધાળુઓની ખૂબ ભીડ જોવા મળે છે. નવરાત્રિના આ સ્થાન ભક્તોની આસ્થાનું એક સાગર બની જાય છે. એકાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એટલે પાવાગઢ. પાવાગઢની ટોચ પર બિરાજમાન મહાકાળી માનું ઐતિહાસિક ભવ્ય મંદિર આવેલું છે. શક્તિપીઠોમાં આ સ્થાનનું એક અનેરું મહત્વ રહેલું છે. પૌરાણિક કથાઓ, ઐતિહાસિક ઘટનાઓ અને અનંત શ્રદ્ધાથી ભરેલું આ તીર્થધામ છે. સમુદ્ર તટથી આઠસો મીટરની ઊંચાઈએ સ્થિત પાવાગઢ આ સ્થાન એક રહસ્યમય શક્તિપીઠ છે. તો તમે જોઈ શકો છો, યાત્રા દરમિયાન વચ્ચે એક સાસિયું તળાવ આવેલું છે, જ્યાં માના મંદિરનો નજારો પાણીમાં અદ્ભુત પ્રતિબિંબિત થાય છે. જુદા જુદા સ્ટેટમાંથી હજારો યાત્રિકો માના દર્શન કરવા આવે છે. ખૂબ આસ્થા અને શ્રદ્ધાની સાથે ભક્તો માના ચરણોમાં આવે છે. જગતજનની આદ્ય શક્તિમાં કાળીના દર્શન કરવા આવેલા ભક્તોની આસ્થા અને મનોકામના માં જરૂર પૂરી કરે છે. યાત્રા દરમિયાન આગળ વધતા ખૂબ સરસ બજાર છે, જ્યાં માની રંગબેરંગી ચુંદડીઓ અને શણગાર પ્રસાદી વગેરે મળે છે.
ત્યાંથી થોડે આગળ જતાં એક દૂધિયું તળાવ આવે છે. આ તળાવમાં કેટલું ચોખ્ખું અને શુદ્ધ પાણી નજરે પડે છે. વાહ, ખૂબ અદ્ભુત કુદરતી સૌંદર્ય દૃશ્યમાન થાય છે. દુધિયા તળાવથી માના ભવ્ય મંદિરને આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જય મહાકાળી માં. મિત્રો, હવે આપણે માતાજીના મંદિરની ખૂબ નજીક આવી પહોંચ્યા છીએ. અહીં યાત્રિકો માટે ભોજનાલયની પણ ખૂબ સરસ વ્યવસ્થા છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જય મહાકાળી માં. પાવાગઢ તીર્થધામ એ આસ્થા અને ભક્તિનું એક જીવંત પ્રતીક છે. પાવાગઢ એ એક ધાર્મિક ધરોહર જ નહીં, પણ એક પ્રાકૃતિક ધરોહર પણ છે. કુદરતી પ્રાકૃતિક સૌંદર્ય પણ મનને મુગ્ધ કરી દે તેવું અદ્ભુત છે. પ્રાંગણમાં સરસ એવી આહલાદક સિંહની પ્રતિમા છે અને થોડું આગળ જતાં કાળભૈરવનાથ દાદા પણ બિરાજમાન છે. બે હજાર બાવીસમાં મહાકાળી માના મંદિરનું પુનઃ નિર્માણ કરી અને ખૂબ સરસ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. આજની આ યાત્રામાં આપણે જાણીશું કે કેવી રીતે આ શક્તિપીઠ મનાય છે. ભગવાન શિવ અને માતા સતીની કથા તો તમે સાંભળી જ હશે. પૌરાણિક કથામાં કહેવાય છે કે સતીના પિતા રાજા દક્ષ એક મહાયજ્ઞનું આયોજન કર્યું હતું અને તેમાં શિવ અને સતીને આમંત્રણ આપવામાં ન આવ્યું હતું. સતીથી તેના પતિનું આવું અપમાન સહન ન થતાં તે યજ્ઞકુંડમાં પડી તેના શરીરનો ત્યાગ કરે છે. શિવથી તે સહન ન થતાં ત્રણેય લોકમાં સતીના બળેલા શરીરને લઈ ભટકવા લાગે છે.
શિવના આવા કોપાયમાન રૂપથી ભયભીત થઈ દેવતાઓ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે, ત્યારે ભગવાન વિષ્ણુ તે સુદર્શનથી સતીના શરીરને ખંડ ખંડ કરે છે. દેવી સતીના નશ્વર શરીરના એકાવન ભાગ થયા હતા. આ અંગ પૃથ્વીના જે જે સ્થાન પર પડ્યા એ બધા સ્થાન અત્યંત પવિત્ર બની ગયા તથા શક્તિપીઠના રૂપે આ પ્રસિદ્ધ થયા. બધા શક્તિપીઠોમાં પાવાગઢ પણ એક દિવ્ય શક્તિપીઠ છે. એવું માનવામાં આવે છે કે સતીના જમણા પગની આંગળીઓ આ પાવાગઢ પર્વત ઉપર પડી હતી, ત્યારથી આ સ્થાન શક્તિપીઠ બન્યું અને આદ્યશક્તિ મહાકાળી સ્વયં પ્રગટ થયા. નવરાત્રિના દિવસોમાં ભક્તો, સાધકો અહીં વિશેષ સાધના અને માની આરાધના કરવા આવે છે. પાવાગઢ પર્વત ઉપર આદ્યશક્તિ મહાકાળી દક્ષિણામુખ બિરાજમાન છે. ઓમ ક્લીમ કાલિકાય નમઃ. જય મહાકાળી માં. જગતજનની માં આદ્યશક્તિ ભક્તોની સદા રક્ષા કરનારી છે. જય મા કાળીની ગુંજ શ્રદ્ધાળુના મનને ભક્તિથી ભરી દે છે.
માત કી જય. બોલાવો એક ફેરું હજી.
મિત્રો, તમે જોઈ શકો છો બનાસકાંઠાથી સાડી ત્રણસો કિલોમીટર પગપાળા ચાલી યાત્રાળુ સંઘ માના દર્શન કરવા આવેલા છે. એવું પણ માનવામાં આવે છે કે હજારો વર્ષ પૂર્વે મહર્ષિ વિશ્વામિત્રએ આ પર્વતમાં વાસ કરતા અને માની આરાધના અને સાધના કરતા. શ્રી મહાકાલી માતાજીએ આપેલા નિર્વાણ મંત્રનું અનુષ્ઠાન કરી વિશ્વામિત્રજીએ અહીંયા બ્રહ્મર્ષિનું પદ પામ્યા હતા. તમે અમને ખૂબ પ્રતિસાદ આપ્યો છે એ બદલ ખૂબ આભાર અને આગળ પણ આપતા રહેજો. અમારી ચેનલનું નામ છે જર્ની વિથ જયરાજ. મિત્રો, અમે પૂરી કોશિશ કરીએ છીએ કે અમારા બધા જ વિડીયો તમને પસંદ આવે અને તમારા સુધી પહોંચતા રહે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જય મહાકાળી માં.